આ તો બાડાનું યાદ આવ્યું, સમજો, વિડીયો બનાવ્યો તો ખબર
પણ આમ આમ કરે કોક તો આમ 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 કરે.
છે, ફોટા જોઈએ ભાઈ.
આપણે નીકળી ગયા માટેલ ધામમાં ખોડિયારના દર્શન કરવા.
તો હેલો ગાઈસ, અમારે જવાનું અત્યારે માટિયલ.
જો આમ જો,
અત્યારે માટિયલના બોર્ડે પહોંચી
જો.
એટલે ઝાડો આ
હા,
અહીંથી ટર્ન,
બોર્ડ નહીં, કડિયાણાનું.
જો જો.
હા, કડિયાણાનું બોર્ડ પણ માટેલનું બોર્ડ કહેવાય. ટર્નિંગ લેવાનું અહીંયાથી, ટર્નિંગ ટર્નિંગ ટર્ન કહેવાય.
રનિંગ નહીં, રનિંગ રનિંગ. મારી મૂછું ભરી ગઈ.
તમે માટેલ જાઓ, તમને કેવું કામ?
હા, જાવા દે ને, તારા જેવું છે.
કડિયાણાના રોડના પાટીએ ઊભા અત્યારે. કડિયાણા તો વાય રહી ગયું ને, આમ રહ્યું, આમ દેખાય કડિયાણા. જોઈ લો તમે બધા, દેખાય?
રામ
દેખાતું હોય તો કહીજો મને.
આમ ગયો.
દેખાય ને? અમારે અહીંથી ટર્નિંગ લેવાનો માટેલનો રોડ, આ માટેલનો રોડ અત્યારે ટર્નિંગ લઈશું.
હા, ઓરો ઓરો થઈ જાય.
પછી માટેલ કેટલો વાગે પહોંચવી આપણે?
બે અઢી ગરમ મસાલીઓ.
મસાલો બનાવી દે ને. કઈ નથી હવે, એવું જોઈએ હવે. નાખું.
જય માતાજી મિત્રો, અમે જઈશું અમે જઈશું માટેલ
આપણે ત્યાં જવાનું કહી દે.
બીડી પીવા.
ખોડિયારમાંના મંદિરે, કારણ કે અમે આજે હતી પૂનમ, એટલે અમારે જવાનું હતું ચોટીલા. પણ આજે સવારે ટાઈટ બહુ પડી, તો અમે સોટાવરીમાં જઈને સીધા જ જઈ માટેલ માટેલ દર્શન કરશું, પછી તમને બતાવી.
મેં રાજો નહીં.
જય માતાજી.
અત્યારે આપણે આયા ક્યાં પહોંચ્યા? માથક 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 કડિયાણા પહોંચી ગયા.
કડિયાણા કડિયાણા.
તો જય માતાજી, બન્યા રહેજો અમારા બ્લોગમાં, તમને બતાડી દઈશું બધું આગળનું જે જે અમારે એન્જોય એન્જોય અમારે જે એન્જોય એ બધું તમને બતાડી દઈશું.
ઘટના ઘટે.
એટલે બન્યા રહેજો અમારા બ્લોગમાં લાસ્ટ સુધી.
જય માતાજી.
જય માતાજી. અને ત્યાં લગીને તમને કંટાળો આવતો હોય તો ત્યાં લગીને ને મારી યુટ્યુબમાં બ્લોગ જોયા રાખજો. વિશ્વ બ્લોગર ચાર એકડા ચેનલ છે. તમને કંટાળો આવતો હોય તો એ જોયા રાખજો. આ કાલે અમે આ વિડીયો નાખી દઈશું. જય માતાજી. અમે માટેલ પહોંચી ગયા. હવે રાહુલભાઈ ને અરુણભાઈ પ્રસાદી વધારે. હજારો હજારો વર્ષ જૂની જાહેર ખોડિયાલમાંની.
ધૂપ ચાલુ.
પકડા પકડ, પ્રસાદ પકડ. ધૂપ ચાલુ હોય ખોડિયાલમાંનો. કરી નાખી પ્રસાદી. હે, નારિયેળ વધારો કરો.
તો મને ઓલી વારી ખબર પડી, મને ઓલી વારી ખબર પડી. હાલો ઉપર નહીં જાઓ.
ઉપર જવું હે આપણે જતા કેમ છે?
આમે જ્યાં ત્યાં છે.
આઈને જ છે, આઈને જ જવાનું. હાલો તો હાલ.
આપણે આવી ગયા ખોડિયારના મંદિરે, માટેલ ધામ.
બીજું કઈ
બધા ભાવિ ભક્તો આવી ગયા દર્શન કરવા.
તમે ધજા જોઈ લો, ધજા માતાજીની.
બાવન ગજની
સુરત નું ઓલું બહુ આવે લાગે.
અત્યારે આપણે ઉપર જઈને ફોટો પાડવાના છે અમારે, એટલે તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં. અમે આવી ગયા હે, પાડવાનું ચાલુ અમારે, જોઈ લો. હાલે ને આવા ફોટા અમે પાડ્યા. કેટલી ઓલો નારિયેળ હમો તો હાથ મારો. હલો, માં ખોડિયાલ માની ધજા
હાલો નીકળો.
ઘણી મોટી હે ને ધજા.
હજારો વર્ષ જૂની છે આ ઝેર.
આ મૂકી દે અહીંયા
હે
આ
બે નીચે
ના ના
ઝેર રે ને હજારો.
લેવાનું.
હે, મેમરી ડિલીટ થઈ ગઈ હતી ઓલી ફૂલ મેમરી ફૂલ થઈ ગઈ, પબજી ડિલીટ મારી દીધી. અમારે પબજી પાસે ડિલીટ મારી પછી વિડીયો વિડીયો કા આઈફોન લેવો જોઈશે અત્યારે જલ્દી ઉપર લીધી.
અત્યારે જલ્દી ઉપર લીધું. હાલ તો પાડી દો.
હાલો પાડો ફોટો. એટલે એવો ફોટો હોય
સારો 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 મોડો છે ને.
હા તો વિશાલભાઈ, શું કહેવા માંગો તમે?
તે કહેવાના માંગતો મને તો ફરવાની મજા આવે છે.
બોલ.
એકદમ આપણે બે ખબર
એન્જોય એન્જોય, મન પવિત્ર થઈ જાય તમારું.
એન્જોય એન્જોય, મન પવિત્ર થઈ જાય. આપણે ઓલા નારિયેળ વાળો ફોટો ન પાડવાનો અત્યારે, અત્યારે બીજો ન પાડવાનો.
પાડ્યો તો
આ ઓલા ધાબા ઉપર ન જવું
આ ઉપર.
અહીંયા ક્યાં જવું?
હે? અહીંથી બોલા કઈ નહીં.
હાલો જૂના થડે છે, અહીંયા જોવા જેવું છે.
અહીંયા તો જબરું હોય હો, મસ્ત કાનું બ્લોગ અહીંયા બનાવ્યો.
જાવું છે
હાલો હાલો જૂના થડે હાલો.
અહીંયા હાલો જૂના થડે છે. અહીંયા કેવું મંદિર છે ખબર? ફોટા અહીંયા એવા આવે.
બાઇક લઈને જવું હોય, હાલીને જવું હોય, કેટલું સેટું હોય.
દેખાડો. બાઈક લઈને જવાય, હાલી ના તો અહીંયા જવાય તો.
વરસાદી લેતો
તો ગાય.
અચ્છા પ્રસાદી લેવો, સાહેબ પ્રસાદી લેવો.
બ્લોગ બનાવવાની ચાલુ તમે. અહીંથી આપણે આવ્યા હતા,
આપણે જવાનું છે હવે જૂના થડે.
આપણે જવાનું અત્યારે જૂના સ્થળે, માતાજીના જૂના સ્થળે. તમને બ્લોગમાં બેને રાખજો, બ્લોગમાં બેના રહેજો, અહીંયા બતાવશું તમને બધું. મિત્રો આપણે પહોંચી જઈએ ખોડિયાલમાંના જૂના સ્થળે અને મારા ભાઈબંધ બધા ફોટા પાડવા માંડ્યા. હું બાલ સરખા કરી નાખું છું. આમ તો થાય. જય માતાજી, હે જય માતાજી સાહેબ, જય માતાજી.
જય.
આ બધું વ્યૂ જોઈ લો તમે, આ બાજુનું ફોટા પાડેલું છે.
ઊભો થઈને કઈ દે ફોટો મારો.
આ ખોડિયાલમાંનું જૂનું થળ
ઊભો પાડ દે એટલે ઉપરનું આવી જાય, નીચેનું ખબર પડે.
સારું. આ જાહેર અહીંયા ઓલા કણે રહી કે તો
ના, આનું મુરડી અહીંયા વહી ગયું.
ભાઈ
હે તારો ઇતિહાસ ખોટો હોય, તું તને ના આવડતું. સાહેબ ને હારો આવડે. સાહેબ કોક એક દિવસ કરો ફોટા પાડ પાડ જ કરો.
એ કાંઈ પાડ દો.
એ શું કરતો હતો? હે?
મોલી વગાડે, મોલી વગાડે.
એ આવ જાય.
મગર
આઈ ગયો.
મગર મગર હે ના મગર.
મગર કોસળું હે.
રે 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 હાલ વાગી.
ચાલો અહીંયા ફોટો પડે આમ આંખો દેખો દે. હા બસ.
ગાના બાંધ્યું હોય.
એ કાના ભાગે જાવ ને ઘડીક તડકો આવો તો ને મગર ઉપર યાર.
હા બોલ, ફોટો પડતો તો હલાવી દીધો કાનભાઈ.
કનભા.
કાના ભાઈ
કાનો ફોટો પડે.
આય આય.
કેટલાક તમારા ફોટો યાર,
મારો તો ફોટો જ ન પાડતા.
દર્શન કરી દર્શન કરી લેવા દો બાકી મને
મારે નથી પાડવાનો. અરુણભાઈ દર્શન કર્યો લાંબા રીટા થઈને. એ રાહુલ તું કઈ રીતે દર્શન
મારો મોટી તો કાલે બી રહી
પાડો પાડો ફોટા પાડો પાડો.
દેખાડ.
હા, એક આમ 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 જો.
રહી ગઈ રહી ગઈ.
આપડે ઓલા પહાડ ઉપર જવું છે ને, હનુમાન દાદાનું મંદિર. હા અહીંયા જાય. હાલો હાલો.
હનુમાન દાદા પેટ્રોલ, હનુમાન દાદા પેટ્રોલ.
હાલે.
એ ઓલા ફોટો ન પાડવાનો, તારો ફોટો કોઈ નહીં પડે, બ્લોગમાં તને બનાવેલું હોય. આવી ગયો હાલ ફોટો બરોબર. એનો ફોટો ન પાડવાનો, ઓલો બેઠો અહીંયા વાઈટ જોઈને કેમેરા એમ બ્લડ એ બોલ. એટલે તમારા ફોટા પાડી લીધા એટલે એવું એમને નહીં પાડવાનો. બાડા અન્યાય હો તારે રે, ફોને લઈ ગયા, અન્યાય કહેવાય તારે.
ફોન લઈ ગયો પાછો મારો.
એનું વ્યૂ જોવો તો તમને મજા આવશે ફોટા પાડવાની. હજી આપણે ઓલા પહાડ ઉપર જવાનું હો ફોટા પાડવા, ટેકરા ઉપર હનુમાન દાદાની મૂર્તિ અહીંયા. વ્યૂઝ ફોટા પાડવાનું વ્યૂઝ લીલ કરીએ. એ કેટલા ફોટા હજી હનુમાન દાદાની અહીંયા ઓલા આગળ ફોટા પાડવાનો. તો જૂના સ્થળે આપણે ફોટા પાડી લીધા. હવે તમને બતાવશું કે હનુમાન દાદાની મૂર્તિએ ફોટા પાડવા જવાનું અમારે અત્યારે. હાલો એ હાલો. હું કે ભાઈ તમારે હનુમાન દાદાની મૂર્તિએ જવું કે નહીં જવું? નહીં જવું? એટલે આ તો ના પડે હનુમાન દાદાની મૂર્તિએ જવાનું.
ગોટી
આ રહ્યું સામે
નાસ્તો તો કરાય યાર.
થારા પ્રસાદી કરી નાખી.
હે
થારા તો પ્રસાદી કરીને આયા.
ગાડી ગોતું બધી જો ની.
ઈ ખવડાવી દે અહીંયા આવી.
માસી છોકરાને મેં તો બોલી.
અહીં તો તો જો એમ કેવું જ નહીં, બસ બસ ખા ખા કરી અને એમાં ઓલો વહી જાય તો,
બનાવ બનાવ.
કારણ કે પૈસા હવે થઈ ગયા ખાલી, કારણ કે રિયા નકરા હપ્તા ના હવે. જો આજ છે શનિવાર, મયુરભાઈ અત્યારે ખાતું ખોલાવવા નહીં જઈએ તો પેનલ્ટી સાડા ચારસો તો લાગવાની છે, તો ફાઇનલ છે.
એટલે તમારે શું વિચાર આગળ જઈને?
એટલે આપણે
આગળ જઈને તમારે શું બનવાનો વિચાર?
હા આગળ જઈને બેંક આગળ જઈને બેંકમાં લોન લઈને હે ને પાછા વરના ગાડી લેવાની છે.
વરના ગાડી લેવાની, સ્કોર્પિયો.
એ સ્કોર્પિયો બોર્પિયો નહીં ગમતા ભાઈ અમકો.
તો હાલો ગાઈસ, તો આપણે માટેલથી પાછા ફરી ગયા હતા. તો અહીંયા સર જાડેજા બોય તો આ વિશાલભાઈને ટાઈટ ફૂલ વાંચી હતી એટલે પગના મોજા હાથમાં પહેરે. તો વિશાલભાઈ જો પગના મોજા હાથમાં પહેરે અને બાઇક હાકે. બાઇક હાંકતા હાંકતા ફૂલ ટાઈટ વાંચી હતી, પગના મોજા હાથમાં પહેરી લીધા.
એરું.
જો
એરું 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 એરું.
બ્લેક કોબરા જો યાર હાથમાં પહેરી લીધો હોય, હવે મોટરસાઇકલ જાય છે ગુરે ગાજતું. મોટરસાઇકલ ગજવેડું જાય છે.
ભાગી જવાનું ડાયરેક્ટ ગુરુકુલ. તો તમને ગુરુકુલ જઈને મળતી. જય માતાજી બધાને.